હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? મજામાં? તમે બધાય મજામાં જ હશો, અમે પણ મજામાં. તો ફરીથી અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે છે અમારા વિહાનભાઈનો બર્થડે. તો બર્થડેમાં કેક લાવવાનો છે, પછી ફુગ્ગા ફુલાવેલા છે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને જો સાઈડમાં ભજીયા બને છે, ઓળો ને રોટલો છે, તો તમને બધું આ વિડીયોમાં બતાવશું. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, ત્યાં સુધી બધાને ટાટા.
તો હાઈટ વાળો રાખ.
તો જો આટલા બધા ફુગ્ગા ફુલાવેલા છે અહીંયા. અત્યારે જો અમે ઓળો બનાવીએ છીએ, તમે બધા જોઈ શકો છો.
બેટા ક્યાંથી શરૂ
ફોલાઈ જાય.
કયું છે?
મને ખબર.
મારા માસી ઓળો બનાવે છે.
હા, લાવી હતી. ઓલો ખાય નાખું.
અડધું નાખ એક ને અહીં નહીં, એની બાજુ
હા, એરોપ્લેન.
એરોપ્લેન ની બસ, ઓકે ઓકે.
એમાં રીંગો નાખી કે નહીં નાખી?
મનસી પેકિંગ જોયું ને તો એવું મસ્ત હતું એ બિસ્કિટનું.
હા,
બિસ્કિટ નતો હારું.
ખોખામાં મને એમ કે હારા છે, મેં તોડ્યું.
આ મેં દેખો.
ચોખામાં ત્રણ
હાલો રીંગણા ફોલી નાખીએ.
હમ
પાંચ રૂપિયા વાળું
ગુડ ડે બિસ્કિટ આવે.
એક જગ્યાએ મજા આવે. એક નહીં, સારા આવે.
મીરાબેન જો રીંગણા ફોલે છે.
એ નડે નહીં.
મોને
હારો હાલો રીંગણા ફોલી નાખીએ આપણે.
શેક શેક આવ્યો હોય તો આ તો ઓળાની પાળી કેમ કરે?
હવે તો હું.
તો આ ગરમી પડવા મળી ને બેન. હો બેટા,
આખા રીંગણાનું કહેતા હતા મારતા, પણ આ અંદાજે ઓળો ખાય.
આખા રીંગણાનું શાક શેરો કર્યો છે,
ભેળ ભાગ જો કાઢી જાય.
આખા રીંગણા શાક બનાવે ને તો ટમેટું ને એવું બધું ખમણી નાખે, ડુંગળી.
શેરો, દાળ ભાત, પાપડ, છાશ.
મજા આવી ગઈ છે ખાવાની. પછી દકુ દીદી ઘરે ગયા હતા, હું લાવ્યા?
એના તમે તો હું આયલો.
મારું ઓસ્ટ્રેલિયા, મારા આડડામાં થાય, આડડામાં ન થાય, કાયદેસર છે. એ લોકોને નુકસાની હતી, એ નુકસાની થવા થોડાક દેખાય. હું એનું ગ્રુપ નહીં એવું છે. અમારે આઈપીએલ ને આ પીએલ ને પીપીએલ ને બધા ભેગા થવાનું છે. એમ કે હવે ભાઈ, કારણ કે આ લોકો આ માણસ
અને આ જો મારો કાનો ઓળો ખાવાનો છે તારે? એ ગાંડા જો કવડી જાય વી ના ગોરે કેક લાવ્યો તું.
જો કોથમરીની વાત કીધું નો મનસી ગાજરના પાંદડા લઈને વહી આવી ને.
હા, એને કઈ નથી ખબર પડતી. જરાક ઓળો આરતી શેર મીઠા મોળો સાખી દો ને.
તો હવે જો આપણો ઓળો બની ગયો છે. જો કેવો મસ્ત બનાવ્યો છે મારા માસીએ. અહીંયા જો રોટલા બને છે મસ્ત મજાના. અને આપણે જો ભજીયા બનાવવાના છે તો એનો સામાન આવી ગયો છે. તો જો આમાં ટમેટા છે, મરચાં છે, આદુ છે, આ મેથી છે, આ ચણાનો લોટ છે અને આ છે ચટણી. જો મિત્રો આની ઘરની અંદર બધા શું કરે છે, હાલ આપણે બધા જોવા જઈએ. આ બધા જો ફુગ્ગા ફૂલાવે છે, એટલા બધા ફૂલાઈ નાખ્યા છે જો. તો કન્ટિન્યુ vlog રહેજો. અત્યારે મારી મમ્મી જો ડોયો બનાવે છે અને આ જો તેલ મેકેલું છે. જો આમાં આપણે ભજીયા તળીને કાઢવાના છે. તો અત્યારે જો મરચાં હું મોળવા માંડી છું, આખા મરચાંના કરવાના છે ને મારી મમ્મી જો બટેટાના કરે છે. ભજીયા દેખાય હમણાં તો અત્યારે જો હું ભજીયા કેવા બન્યા છે એ ચાખું છું. મસ્ત બન્યા. હવે અહીંયા શું જો મિત્રો કેવા સરસ મજાના ફૂલીને ઉપર આવ્યા છે, તમે બધા જોઈ શકો છો. અને મને ભજીયું ગરમ લાગ્યું એટલે આવું બોલાણું છે. તો જો અત્યારે મરચાંનો ઘાણ થાય છે, જો કેવો સરસ મજાના ભજીયા છે. તો હાલો બધા જમવા.
ને આમાં જો બટેટાના છે. તો મારી મમ્મી જો ચૂલા ઉપર ભજીયા બનાવે છે ને હું જો અહીંયા ચટણી બનાવવા આવી છું. તો કેવી સરસ મજાની ચટણી બની છે, તમે બધા જોઈ શકો છો. તો હાલો બધાય જમવા અને કન્ટિન્યુ vlogમાં રહેજો.
ધ્યાન ફૂંક મારે. ફૂંક મારી દે.
Happy birthday
To you. Happy birthday to you. Happy birthday, dear Vihan. Happy birthday to you.
હા, ફૂંક મારી દે, ફૂંક મારી દે.